તો આજની ચેલેન્જ મારા અને કૃષ્ણા વચ્ચે છે અને આજની ચેલેન્જ છે ઈડલી સંભાર અને ચટણી ચેલેન્જ. પાંચ ભાઈને ખાલી ટેસ્ટિંગ માટે લીંબુ આપી છે.
Equal, almost equal.
દોઢ દોઢ છે બેયની. ચલો, સરસ મજાની જાળી પડી ગઈ છે ઢોસાની અંદર. વાહ ભાઈ વાહ, અમારા મેડમ છે ને માસ્ટર છે રસોઈના. તો આને હાથે પાટો આવી ગયો, જોઈ લો શું થયું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા એક નવા જ બ્લોગમાં. અને આજે છે તારીખ ચાર જુલાઈ બે હજાર ને ચોવીસ અને અત્યારે આવ્યા છે આપણા આરવને સ્કૂલે લંચ બોક્સ દેવા માટે, કારણ કે કાલે જે પાસ્તા બનાવ્યા તેમાંથી થોડાક પાસ્તા આપણે બાફીને અલગ રાખ્યા હતા અને આજે આરવને લઈ જવા હતા રેડ પાસ્તા. એટલે અત્યારે ફ્રેશ ગરમા ગરમ આપણે રેડ સોસ પાસ્તા બનાવ્યા છે અને અત્યારે આરવની સ્કૂલે ઊભા છીએ. આ છે આરવની સ્કૂલ. બસ હવે રિસેસ પડવાની તૈયારી છે. વાગ્યા છે સવારના દસ. તમે બ્લોગમાં બન્યા રહેજો. છે એક ને વીસ અને બેસી ગયા છે જમવા. જમવામાં છે રોટલી, ભીંડા બટેકાનું શાક, કેળા અને નાનું એવું મરચું છે. ચાલો બધા જમવા માટે. કેવું રહ્યું આરવ કાલે? હે આરવ, કાલનો વિડીયો જોયો?
બહુ જ બહુ
કાલનો વિડીયો ન જોયો તો જોઈ આવજો, આની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. બરાબર ને આરવ? મજા આવી? લોટ કેવી સ્મેલ હતી લોટની?
બહુ જ ગંદી.
તે બહુ ગંદી હતી. ગયા છે રાતના પોણા નવ અને પહોંચી ગયા છે ઘરે. આરવભાઈ જોઈ લો, જુગાડ કર્યો છે ક્રિકેટનો. એ દોરી બાંધી દીધી છે અહીંયાથી અહીંયા સુધીની અને ક્રિકેટ રમે છે એ નીચે સ્ટમ્પથી. ઓહો, લાય હું એક મારી જોઉં. હાલ જોવે આપણાથી થાય છે કે નહીં.
ટ્રાય ટ્રાય.
Let's see.
Row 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 row. આમ આમ તો બધા કરી શકે. રો, કંઈક ચેલેન્જ.
હા,
તમે એકવાર મારે આવી રીતે કરો. હાલો,
ઓકે, ચલો ચલો, let's see. લાવ. અરે હવે ભલે રહ્યું. ચાલો હવે જમવા બેસી જઈએ. ચલો ચલો.
આગળ નીકળો.
જમવામાં જ છે મારું ફેવરેટ એવું સાઉથ ઇન્ડિયન ઈડલી સંભાર. જોઈ લો, મસ્ત મજાની ઈડલી છે, સોફ્ટ સંભાર છે, દહીં છે અને ચટણી છે નાળિયેરની અને ખીરું હજી વધ્યું છે. જોવી હવે ઈડલી જો ખાઈ પછી ભૂખ લાગે તો પાછા ઢોસા બનાવશું. જોવી હવે. ચાલો ત્યાં સુધી આપણે ઈડલી ખાઈ લઈએ અને vlog માં બન્યા રહેજો. આજ એક ગેમ આવવાની છે super.
A few moments later.
તો આજની ચેલેન્જ મારા અને કૃષ્ણા વચ્ચે છે અને આજની ચેલેન્જ છે ઈડલી સંભાર અને ચટણી ચેલેન્જ. પાંચ પાંચ ઈડલી બંને ડીશમાં છે, તમે જોઈ શકો છો. સરખી ચટણી છે અને સરખો સંભાર પણ છે બંનેમાં. હવે ગેમ એ છે કે આ જેટલા તમે પીસીસ કરો, દાખલા તરીકે મેં એક કટકો કરીને, તો મારે દરેક વખતે આની અંદર ચટણીમાંય બોળવાનું અને સંભારમાં બોળવાનું, બરોબર છે? પણ ગેમના હિસાબે કોઈ ઉતાવળ નહીં કરવાની. જેટલા લોકો જોવે છે, આપણે ખાલી એન્ટરટેનમેન્ટ રમી છીએ. કોઈએ કોઈ પણ જાતની ગેમ્સ રમો તો કોઈ પણ જાતનું સિરિયસ ન લેતા, શાંતિથી, ભલે તમે હારી જાઓ કે જીતી જાઓ એનું કોઈ મહત્વ નથી. આપણે પાર્ટિસિપેટ કરી એ જ મહત્વનું હોય છે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
તો રેડી છું? ઓકે, હું થ્રી કહું પછી સ્ટાર્ટ કરવાનું છે. અમ્પાયર જ કહેશે. ચાલો, હારો અમ્પાયર છે, અમ્પાયર કે એટલે સ્ટાર્ટ કરી.
Three two one, let's go. બંને સ્પીડ કપાઈ ગઈ.
<laughs> અઘરું હો લાગે એવું.
देखा आपने लापरवाही का नतीजा है।
એ
મમ્મી રીગ કરે છે ના?
જે હારી જાય એને સજાય છે એ છેલ્લે કઈ.
ના ના, પપ્પા રીગ કરે છે. મમ્મીને હજી ચાર બાકી છે. ઓહો હો, પાણી પીવું છે પપ્પા?
યસ.
पार्टी बदल लिया साला।
અને ગેમની અંદર એક વસ્તુ એ છે કે આપણે પાણીએ રાખ્યું છે એટલે કોઈને તકલીફ ન પડે. પાણી પીવું હોય તો પાણી પણ પી શકો છો. Okay, start.
પપ્પા રીગમાં છે.
મારે ત્રણ છે, એને સવા ત્રણ છે. જે હારી જાય ને એની જે સજા છે ને હમણાં તમને કહું.
હજી પપ્પા જ રીગમાં છે. મને લાગે છે કે પપ્પા જીતશે આજે.
पैसा ही पैसा होगा।
એ મારું બેટું અઘરું.
મમ્મી એક બાઈક છે પાછળ છે. Equal, almost equal.
દોઢ દોઢ છે બેયની.
भाई मजा आया।
પપ્પા ખોરાક પાંચ છે આગળ છે.
ये बाबूराव का स्टाइल है।
મમ્મી કુછ કરો. પપ્પાને એક જ બાકી રહી, કઈ ચમત્કાર કરવું પડશે.
બેયને એક એક રહી છે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
Mummy, mummy.
હજી પૈકી નથી, હજી પાણી પીવું પડશે. નવો ક્વિઝ. મમ્મી કે જીતી શકે છે, કઈ ન કહેવાય.
अरे मुझे चक्कर आने लग गया अब।
આ રગ્ગા ઉપર આખી game dependent છે.
Yes yes, winner winner winner.
ખોરાક
હજી એના મોઢામાં છે.
તો મમ્મી ગઈ છે. આ આ કર.
ઓકે, તો હું આ મેચ કટોકટ જીતો છું અને એની સજા ઈ છે કે એને લીંબુનો ખાટો ખાટો રસ પીવાનો છે. સત્તો નથી કે નો
चीटिंग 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 करता है तू।
હતે, એને લીંબુનો રસ પીવાનો છે, પણ આપણે થોડીક વાર રહીને પીવાનો છે. બ્લોગમાં તમે બન્યા રહેજો. હલો, ઇડલી ચેલેન્જ કમ્પ્લીટ કરી નાખી ગઈ અને ખરેખર બહુ હાર્ડ ચેલેન્જ હતી. લાગતું તો આપણને કે ભાઈ આટલી નાની નાની ઇડલી છે, આ પાંચ પાંચ ઇડલીમાં શું અમથા આપણે ખાઈ લેતા હોય, પણ જ્યારે ચેલેન્જમાં ખાવાની આવે ત્યારે એમાં આ ગરમીમાં ખાવાની હોય, એટલે તમે લોકો પણ આ ચેલેન્જ રમતા તો ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ જાતના ખોટા રિસ્ક કે પરાણે ન રમતા. અને હવે થોડુંક બધું સેટલ ડાઉન થઈ ગયું છે, એટલે અહીંયા થઈ ગઈ છે ઢોસાની તૈયારી ચાલુ. મસાલા ઢોસા અને આ છે માવો કમ્પ્લીટ છે. ચાલો બધા મસાલા ઢોસા ખાવા માટે કોના કોના ફેવરેટ છે એ કહેજો. લસણની ચટણી છે કે નથી? તો આ તો લસણની ચટણીવાળા જ બનાવો આપણે. ચાલો, જો ઇડલી તો બધી ખાલી થઈ ગઈ છે અને હવે ઢોસા બની રહ્યા છે. મને છે ને એકચ્યુઅલી આ માવો બહુ જ ભાવે મસાલા ઢોસાનો. આજે બટેકા અને કાંદાવાળો બનાવ્યો હોય ને, સુપર છે. ચાલો ઢોસા બની જાય પછી મળી. તો આપણી લસણની ચટણી આવી ગઈ છે. માઇનોર માઇનોર લગાડી, બહુ તીખું ન ખવાય કારણ કે આ ઓલરેડી બહુ જ તીખી છે, જોઈ લો. અને હું ઢોસા ખાઉં ને મસાલા ઢોસા, એટલે હું કોઈ દિવસ માવો અંદર નથી નખાવતો. આ પ્લેન ઢોસા આવી રીતે બનાવડાવી નાખી અને સાઈડમાં જ માવો લઈને આપણે કેમ પરોઠા શાક કે રોટલી શાક ખાતા હોય ને એવી રીતે દેશી સ્ટાઇલ જ આપણે તો ઢોસા ખાઈ છીએ. ઢોસો એટલે એ રોટલી કહેવાય અને આ આપણું શાક કહેવાય, દેશી મોજ કહેવાય. હાલો બધા સાઉથ ઇન્ડિયનની દેશી મોજ કરવા માટે. ચલો, સરસ મજાની જાળી પડી ગઈ છે ઢોસાની અંદર. વાહ ભાઈ વાહ, અમારા મેડમ છે ને માસ્ટર છે રસોઈના તો. ચાલો આપણી ડીશમાં લઈ લઈએ ઢોસા. ડીશ આવી ગઈ છે કમ્પ્લીટ. આ છે આપણો પ્લેન લસણવાળો ઢોસો જે બનાવ્યો હતો એ રીતે, ચટણી અને આ છે સંભાર, આ ઓરિજિનલ સંભાર અને આ દહીં. જો આવી રીતે આપણે જમવા બેસી છીએ. ચાલો બધા ઢોસા ખાવા માટે. તો ફાઇનલી જમી લીધું એને અડધી કલાક થઈ ગઈ છે અને હવે જે શરતમાં કૃષ્ણા હારી ગઈ છે, લીંબુનો રસ પીવાનો છે. રેડી છું ને? ઓકે. એને લીંબુ હતતું નથી એટલે આપણે આખું નથી પીવું. કયું નાનું પીવીશ કે મોટું? નાનું, કઈ વાંધો નહીં, મોટું નીચે મૂકી દો, એમાં બી બી નથી ને. ચાલો પીવો.
हाँ भाई, कैसी लगी?
નીચેનો ઢોળ નાખી દો, રસ પી જવાનો.
હા, બસ આ સાચી ટેકનિક છે. હું પેલા કહેતો હતો કે લીંબુનો રસ પહેલાથી જ કાઢીને રાખો. હા હા હા, એ હપુક પૂરી.
ઠાકોર કો ગયો.
गजब बेइज्जती है।
એને શરત પૂરી કરાવી દઈએ આપણે. એને બહુ સત્તું નથી એટલે માઇનોર આપણે કહેવાય ને, જો આખું લીંબુ એમની જ છે, ખાલી થર્ટી પર્સન્ટ, પચીસથી ત્રીસ ટકા જેટલું આપણે લીંબુ કાપ્યું હતું ને એને પીવડાવ્યું છે. કઈ વાંધો નહીં. આરવભાઈ, તમારે ટ્રાય કરવી છે? હે, થોડુંક પીવું છે? કઈ વાંધો નહીં, થોડીક લેતો હોય. ચાલો, તને પીવડાવી. ભાઈને ખાલી ટેસ્ટિંગ માટે લીંબુ આપી છે ભાઈ, એટલું એટલું પીજે, કોઈ ખોટા ઓવર રિએક્શન નહીં, રેગ્યુલર જે રિએક્શન આવતા હોય. ચલો, કેમ રહ્યું? મજા આવી ને? ઓકે, ચલો. આને હાથે પાટો આવી ગયો, જોઈ લો. શું થયું?
હાથ દુખે, બધા થઈ ગયો.
હોજો ચડી ગયો?
હમ.
કઈ વાંધો ને, મટી જશે હો, બધું મટી જાય. જો વાગ્યા છે દસ ને વીસ થઈ ગઈ છે. હાલો માસી, હુઈ જવું છે ને? હવે હુઈ જવાનું છે હવે, કઈ વાંધો નહીં. અહીંયા અમારા બે જણા હુઈ ગયા છે, જોઈ લો. તો ચાલો, વાગ્યા છે દસ ને વીસ, તો આજના બ્લોગને આપણે અહીં જ એન્ડ કરીએ છીએ. આશા રાખી કે તમને આજનો બ્લોગ અને આજની આ ઈડલી સંભાર ચેલેન્જ ગમી હશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ, thank you, આભાર, બાય.